ભરૂચમાં દેવ દિવાળીની ભવ્ય ઉજવણી. BAPS સ્વામિનારાયણ મંદિરે પરંપરાગત અન્નકૂટ મહોત્સવ યોજાયો. કારતક સુદ પૂનમના પવિત્ર દિવસે દેવ દિવાળી અથવા ત્રિપુરોત્સવની ઉજવણી ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં આવેલા BAPS સંસ્થા સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિરમાં ભવ્ય અન્નકૂટ મહોત્સવ સાથે કરવામાં આવી હતી. દેવ દિવાળીનો દિવસ ભગવાન શિવ દ્વારા ત્રિપુરાસુર પરના વિજયની યાદમાં ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવે ત્રિપુરાસુરનો વધ કરીને દેવતાઓને મુક્ત કર્યા હતા, જેની ખુશીમાં દેવતાઓએ દીવા પ્રગટાવ્યા હતા. આ જ પરંપરાનું પાલન કરીને મંદિરમાં પણ દેવ દિવાળીની ઉજવણી કરવામાં આવી હતી. મંદિરમાં યોજાયેલા અન્નકૂટ મહોત્સવમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ હાજરી આપી હતી. તેમણે ભગવાન શ્રી સ્વામિનારાયણનું પૂજન, અર્ચન, આરતી અને અન્નકૂટના અલૌકિક દર્શનનો લાભ લીધો હતો. આ પ્રસંગે ભક્તોએ આ પવિત્ર પર્વની ઉજવણી કરીને ધન્યતા અનુભવી હતી. BAPS સંસ્થા દ્વારા આયોજિત આ મહોત્સવમાં ભક્તોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. મંદિરને દિવ્ય રીતે શણગારવામાં આવ્યું હતું અને ભક્તો માટે વિશેષ પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ અવસર પર BAPS સંસ્થાના સંતો અને સ્વયંસેવકોએ ભક્તોને દેવ દિવાળીનું મહત્વ સમજાવી શુભેચ્છાઓ પાઠવી હતી. તેમણે ભગવાન શિવના ત્રિપુરાસુર પરના વિજય અને દેવતાઓની મુક્તિની કથાનું વર્ણન કર્યું હતું.
કરીએ, પણ ઉત્સવના મર્મને જાણીને, એમના જાણ્યા વગર જે કંઈ કરીએ એ જાણીને સમજીને કરીએ તો એનો આપણને આનંદ આવે અને ભગવાનની સાથે આપણું જોડાણ વિશેષ થાય. મારા સ્વામી ચરણોમાં પ્રાર્થના કરીએ.
દર વર્ષે ઝાડેશ્વર સ્વામિનારાયણ મંદિરે નવા વર્ષને દિવસે અન્નકૂટ ઉત્સવ થતો હોય છે. એ લગભગ બારસો જેટલી વાનગીઓ ધરાવવામાં આવે છે. ભગવાનનો આ નવા વર્ષનો પ્રથમ દિવસ એ આખા વર્ષ દરમિયાન ભગવાન તો આપણને આપે છે, પણ ભગવાનને આપણે ભોગ ધરાવીએ અને આપણી ભક્તિ અદા કરી શકીએ. અને એ જ પ્રમાણે દેવ દિવાળીને દિવસે આપણું સંસ્કારધામ શક્તિનાથ, એ હરિમંદિર છે, ત્યાં પણ અન્નકૂટ ઉત્સવ થાય છે. દેવ દિવાળીનો મહિમા એ છે કે શંકર ભગવાને અસુરોનો નાશ કર્યો અને બધા દેવો આનંદમાં આવ્યા અને ગંગા તટે એમને દીવા પ્રગટાવ્યા અને દેવ દિવાળીનો ઉત્સવ આખો એમને મનાવ્યો. એટલે આપણે એમાંથી એ જોવાનું છે કે જેમ આપણી અંદર પણ લોભ, અહંકાર, માયા, ક્રોધ આ બધા સ્વભાવો છે એને દૂર કરવાના છે, કે ત્યાં અંધકારમાંથી આપણે પ્રકાશ તરફ ગતિ કરવાની છે. આ દેવ દિવાળી આપણને એક સંદેશ આપે છે. તો ભગવાનની ભક્તિ આપણે આપી અર્ઘ્ય કરી શકીએ એ માટેનો આ મોટો ઉત્સવ છે. આ રીતે દર વિષય આ રીતે આ પ્રમાણેનું આયોજન થતું હોય છે.